હું તો ગિરિરાજ ચડું ને હરિ સામરું રે. હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. એ મારું જીવન ધન્ય બની જાય રે. હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. મારું જીવન ધન્ય બની જાય રે. હું તો ગિરિરાજ ચડું ને હરિ સામરું રે. મારી સાથે હરિનો સંગાથ છે રે. મારી સાથે હરિનો સંગાથ છે રે. હે જઈ નિરખુવાલાજી શ્રીનાથ રે. હું તો ગિરિરાજ ચડું ને હરિ સામરું રે. જય નિરખું વાલાજી શ્રીનાથ રે. હું તો ગિરિરાજ ચડું ને હરિ સામરું રે. મને પુષ્ટિમાં જન્મ દીધો શ્રી હરિએ. મને પુષ્ટિમાં જન્મ દીધો શ્રી હરિ એ. મહાપ્રભુજીએ દીધા ગુરુ જ્ઞાન રે. હું તો ગિરિરાજ ચડું ને હરિ સામરું રે. શ્રી મહાપ્રભુજીએ દીધા ગુરુ જ્ઞાન રે. હું તો ગિરિરાજ ચડું ને હરિ સામરું રે. મને વિઠ્ઠલ પ્રભુએ માર્ગ ચીંધિયા રે. મને વિઠ્ઠલ પ્રભુએ માર્ગ ચીંધિયા રે. એ મને ઓળખાવ્યા ગોવર્ધન નાથ રે. હું તો ગિરિરાજ ચડું ને હરિ સામરું રે. એ મને ઓળખાવ્યા ગોવર્ધન નાથ. હું તો ગિરિરાજ ચડું ને હરિ સામરું રે. કંઠી બાંધીને મંત્ર મને આપ્યા રે. કંઠી બાંધીને મંત્ર મને આપ્યા રે. હે વળી દીધા અભય વરદાન. હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. વળી દીધા અભય વરદાન. હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. પંચાક્ષર મંત્ર મારું જીવન છે રે. પંચાક્ષર મંત્ર મારું જીવન છે રે. અષ્ટાક્ષર મંત્ર મારો પ્રાણ, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. અષ્ટાક્ષર મંત્ર મારો પ્રાણ, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. મને સેવા શીખવી છે શ્રી રીતની રે, મને સેવા શીખવી છે રૂડી રીતની રે. એમાં ભક્તિના પૂર્યા છે ભાવ, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. હું તો બેવું કર જોડી કરું વિનતી રે, અમને દેજો શ્રી વ્રજમાં વાસ, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. અમને રાખો ચરણની પાસ, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે. મારું જીવન ધન્ય બની જાય, હું તો ગિરિરાજ ચડું ને હરિ સમરું રે.